અલ્યા, દાંતેરામાં દોયરો વેટી ટોલ ડોપા માંગે તો ભૂરા ભાઈના ખેતરમાં પોની વારવા ગયો તો. અલ્યા લ્યા, એરો મારો સીધો કાપો હ. મારા હાથમાં ચેકલા દારાએ તો ખાઈને આવો ને એરો આજે માર ખાઈને જ જહે માર. છોડી દેજો શેઢાય મારા, ગજ નહીં વાગે તમારા. વળી જાજો હજુય પાસા રે, કરશો ના સીના ચારા રે.
એ દુશ્મનોના અમે પાડી દઈએ પાટિયા, રાજા રંગીલા આખા ગુજરાતના માફિયા.
અલ્યા, અમારી નજરે ચરશો તો ખકલા ભેગા થાશો ભાઈ. ફરેલું મગજ છે ભાઈ, મગજ મારી કરવી નહીં.
અરે, આ તમારા તો ખાલી ગીતો ગાવાની જ તાકાત હ. તમારું કોમ નહીં. હવે તમને એક વખત હરાયેલા હ.
તે હરાયેલા તેવું થઈ ગયું. હરાયેલો માણસ એકવાર ઊભો થાય ને એટલે એને આમ કોઈ બીજું હરાઈ ના કે બીજી વાર.
અલે, હારેલા માણસની ગોમમાં ઇજ્જત ના હોય. હારેલા માણસને ઓમ નેચું ગાલીને હેડ ઉપર. ચમનું ઓમ નેચું ગાલી.
અલ્યા, એ બધી તો અહ્યા વગર તું એ બધી તો વાત જવા દે જૂની. અને આ શેઢો કના પૂછીને તીએ કાપ્યો? હાથ પગ ભાગતા તમે વાર નહીં લાગે, જો કહી દઉં તને.
આ શેઢો કપાય અને તમારું ખેતર કપાય, પણ જો તમે આ ભાવના હું પડે ને તો ભમાયા વગર નહીં મિલે. ચમ કે આ ભાવ ને હાથનો છૂટો જ છે.
એટલે ભલે તમે હાથના છૂટા હોય કે ગનના છૂટા હોય, ભલે તમે મેટરો કરતા હોય, જે જગ્યાએ નટુની મેટર હોય ને એ જગ્યાએ ઓમાનો માર ખાઈને જ જાય.
ઓ, એવું? તો અમે દોઢા જ ફાટવું.
એટલે તમે હું દોઢા ફાટશે તો કોઈ અમે કોઈ સીધા ઉભા રહ્યું? અમે દોઢા ફાટશું.
ઓ, તો તમે દોઢા ફાટશો ને તો મરી જશો.
મરી જઈશું?
<laughs> ઓવા, તમને તો એક વખત ઉલાળ્યા હતા. તમારું આખું કુટુંબ હતું ને તો તમને ભમાયા હતા. તમારા કુટુંબ વચ્ચે દોરે ચમનું ઓમ કરીને ધૈરે હતા, ચમનું ઓમ કરીને ધૈરે હતા.
એ ભાઉ, શેતમ છે તું એકલો ભમાવતો વાર નહીં લાગે મને એકલો.
ઓ નટુજી, માપમાં રહેવાના તો સારું.
માપમાં તો નહીં જ રહેવાય, જો આવું કરી લ્યો.
શું કરી લે?
એ બધી જૂની બધી વાતો જવા દો. અત્યારે તો હું એવો થયો હોય ને કે તમારા કુટુંબમાં એકલો જ બાગવાનું દમ રાખું છું.
એટલે આ અમારા દુરાભાઈ આવે ને એ એકલા જ કાપી હતા તમારા માટે. ઉપર બે જાય ને તો તમારો હાથકોય ભાગી જાય.
અલે આટકો મુયો ભાઈ, જો તો કોઈ અમારા કોઈ શિવાજી જેવા તેવા ખાવા બેહવાનો તો ખાવાનું એ ખૂટે.
ઓહો, એવું? ખાવાનું ખૂટે ને પાડા જેવો થયો પછી.
તે પછી તાર વિચાર લેજો તો મારો દુવારા ઉપર બે જાય તો આઈ બનશે.
શું આઈ બને? આ મારા દુરાભાઈ જેવા તેવા, તમારા શિવાજીના તો એક પગે ઊંચો કરીને આમ નાખ્યા.
એવું હોય તો બોલાઈ લાવો, જાઓ તમારા દુરાભાઈ.
એવું છે? એવું છે? આઈ જાઓ એટલે તાન બોલાતા આવું.
એ ભાઉ, એ તો મેં મસ્તીમાં લીધી હતી, મને કાંઈ તું સીધા ભૂઈ પર રહ્યો હોય. એ તો વાતો કરે ગોમાળા કે મારે મારો પેલા ડુહાન માર્યો.
અલે નટુ, ગામમાં તો અમારી વાતો થાય કે મારી મારીને પેલા દારૂડિયાને જ માર્યો.
તો આઈ જજે બાખવા તો ખબર પર.
એવું છે તો આઈ જા મેદાને, ખબર પડે.
તો આઈ જજે, જોઈ લઈએ કુણામ દૂધનું દૂધ ને પાણી નું પાણી થઈ જાય. આઈ જા.
હાર આઈ જા, હેડો ધોકા લઈને આવીએ છીએ, ખબર પડે તમને તા.
અમે ધોકા લઈને આવીએ છીએ તાન, અમે થોડી ના પહા પડીએ એવા. અને મારા ભાઈઓ તો કોઈ બધા કોમમાં આયા નહીં ને આવશે નહીં. જોઈએ આવે કે નહીં આવતા. અને હતા તો ચોય હુઈ ગયા હે. માઈક આંગલી કોઈ દા કોમમાં આયા નહીં ને આવશે નહીં. પણ આ તો ઓકારો પાડી જવું. ઓ દવા, ઓ શિવાજી, શિવાજી, ઓ દવા.
એ હા કાકા.
અરે આઈએ દવા.
એ આયો.
એ મુગી ભાઈ લે.
અરે કાકા, હું નાટક કરો?
અલ્યા અલ્યા, પેલા ભાઉન જોડી બાગવાનું થઈ ગયું છે.
અચ્છા, બોલાયો મને અહીં. તો ફોન ના કરાય, હાલ બીજા જેવો જ હું.
અલ્યા તું વેચ જેવરું વાની આઈન કરવો તું તું.
લે કાકા, આવું કે તો હું તો નહીં આવતો.
અરે દવા ખાણ ખાલી કહું હું તને.
આ હું તો ખાલી મસ્તી જ કરતો હતો.
તો તા શિવા કાકા જોજે.
એ તો ગાયનો પોદરો ભરે.
તો બોકાનો પાડતો.
ઓ શિવા કાકા, ઓ શિવા કાકા.
દવા બોલ, હું કહું? અલે આ તો નટુભાઈ આયા.
અલ્યા શિવાજી, તમે પોદરાજ ભરી ખાઓ.
ચમ હું થયું?
અલ્યા પેલા રાજ કરી જાય છે રાજ.
ચિયો રાત કરી જાય?
પેલો ભાવરો ને.
ચમ હું થયું?
અલ્યા હું પોણી વાળવા જતો ને તે બાગવાન થયું ને તે કે તમારા ભાઈઓ કોમણા આવે કે તમારા ભાઈઓ માઈક આંગલી છે એમ નથી. તો મેં કહી દીધું એમને કે આઈ જજો કે અમારા ભાઈઓ કોઈ જેવા તેવા નહીં.
અલે આ બાવરીની ઓકાત ભૂલી ગયો.
અલ્યા ભૂલી ગયો ને તેમ જ ને. ચલો બાગવા જવું પડે આપડે.
ચાલો.
ચલો.
કાકા, આપણે બાગવાને જવું, આપણે ખાલી ખોટીના વોકમાં આવ્યું એના કરતા સ્ટેટસ ઉપર વિડીયો મોકલ લે કે આ થઈ રહ્યા.
હા,
હા, એ વિડીયો બનાવીને એમના મોકલી દે ને તો એ હોમય બાગવા આવે ને તો એમનું અગન હે. અમારા જેવું કરવા જાશો તો નહીં થાય, અમારા ભાઈઓ જેવું કરવા જાશો તો નહીં થાય.
અમારા જેવું કરવા
ભાઉ કોપી કરો, અમારા ભાઈઓની કોપી કરો.
કરો, અમારી કોપી કરો.
હા,
દ્યો.
મોકલી દીધી. હવે એ રે ને હોમય બાગવા આવે એટલે ઓખ એમનો ગણાય.
લે આ નટુ ભગવાનું કઈ તો આવી ગયો હો, પણ આ ઘેર જઈને મારા ભાઈઓને કહું આ હે જ નહીં આવો શિખરે રે. આ આવક ના આવે, આ બંકો એકલો જ કાફી હે ને, ઈકન જઈને હોમાં જઈને લડીને આવી તો રે. લે આ ચો મરી ગયા, ચો મરી ગયા, જીવો કે નહીં?
અલે આ પેલા તો માથા ભારે થઈને રખડે.
કયા માથા ભારે થઈને રખડે હ?
અલે પેલું દોર ફૂટી નટુરું.
એ નટુરું માથા ભારે થઈને રખડે હ?
ઓવા.
હું થયું પણ?
અત્યારે હું તો કઈ શેઢા કાપતો હતો ને થોડો, તે એ આઈને મને ધમકી આપી ગયો કે તારા ભાઈઓને લઈને આય, એ ધોકા લઈને આય ભાગવા કે મેદાને ખબર પડે.
હા. લે ફોન લગાય તો એકને ડાયરેક્ટ ધોકા લઈને આયા તમે.
એટલે આ હું એકલો એને તો પેલા ભમાયો તો થોડો, પણ તમને કહેવાનું ભૂલી ગયો, એમ કહું બોલાવીને આવું. એને કીધું કે તારા ભાઈઓને બોલાવતા આય.
તો ધોકા કાઢા હેડા તા જલ્દી.
આ જુઓ, એ મને ખાલી સ્ટેટસ કેવો મૂક્યો હ.
લે આ સ્ટેટસ મેં કે હા.
આ જો, આ પેલું જો ને, પેલું શેમારું આ.
અરે બાજ બનવા જાય આ રહ્યું.
ચકલો બાજ બના જાય આજકાલ.
શું મેલ્યું લે?
આંખમાં ઓખમાં નહીં આવું. આપણે ઈમોન ઓખમાં લાઈન પાડીએ.
હા.
ઈમોન ખબર પડે કે આ ભાઈએ તઈને એના એ જ છે.
હા.
હોમાં પડતા તઈને વાર વિચારવું પડે.
બનાવતા ને આપણે.
બરાબર.
આ પાતળી શેર નો સૈયો ખોટા વેમમાં ફડે છે, ખોટા સીનમાં ફડે છે. ચોનેલા ભૂંક ચોય ના જાય કે હરી એના એ જ છે.
હા, ના ગોઠ.
આપણે મોકલો તા ની ઓનામ.
હા હા, મોકલી દઉં હા.
મોકલો.
મૂકી.
એ જોવો એટલે ખબર પડે.
મને ખબર પડે કે આ હોમાં જેવા તેવા નહીં.